નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મગફળીની આવકની વાત કરીએ મિત્રો, તેર હજાર ગુણીની આસપાસની મગફળીની આવક નોંધાણી છે મિત્રો. અને ઉતરી ક્યાં એની વાત કરીએ તો એક નંબરનો બ્લોક, બે નંબરનો બ્લોક અને બે નંબરના ડૂમમાં ઉતરે છે મિત્રો. હરાજીનું કામકાજ અત્યારે બે નંબરના બ્લોકમાં પહેલી લાઇનમાં પહોંચ્યું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા દે છે મગફળીના આજના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજારમાં આજે પાંચથી દસ રૂપિયા બજાર સારું એવું દેખાઈ રહ્યું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ રૂબરૂ કેવા રહીએ છે, કેવી મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પાંચ, દસ, પંદર, વીસ, બાર હોળ મલિક ભર્યો.
બારસો ને સોળ રૂપિયામાં વેચાણ. બારસો ને સોળ રૂપિયામાં જેવી મગફળી છે, ડંખ પડી ગયો છે. બારસો ને સોળ રૂપિયા.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, બાર એકતાલીસ રૂપાણી, બાર એકતાલીસ રૂપાણી.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જેવી મગફળી છે, વજનમાં સારી છે. બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. એકાદો ટકો ડંખે જોવા મળી રહ્યો છે આમાં.
બારો બારો હાલ બારો અમાર મારે બારો એકવી. પાંચ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, બાર એકત્રીસ જુનાગઢ.
બારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. બીટી બત્રીસ છે. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ તમે જોઈ શકો છો, આ બારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
ચાલો ત્રેપન ગુણી ત્રેપન, આ ત્રેપન ગુણી ભાઈ સારું હે હવે પ્રકાશ.
અગિયારો, અગિયારો, બારો, પાંચ, દસ, પંદર, વીસ, બાર હોળ મલિક પ્રતાપ.
ચાલો ઓલી સાડત્રીસ.
બારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રીસ છે. બારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. તમે માલ જોઈ શકો છો, આ માલના બારસો ને સોળ રૂપિયા આવ્યા છે. બારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. આ પણ બીટી બત્રીસ છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના. બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી બીટી બત્રીસ છે. આના પણ બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો.
એકસાઠ ના બારસો પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ બાર એકતાલીસ ગુણમાં.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. આ માલ વજનવાળો છે.
દોઢ બારસો બારો લીખ માથો
આ બે લખો તો.
બારસો રૂપિયા પૂરા થયા. જીવીસ છે, વજનમાં થોડુંક મીડિયમ છે. બારસો રૂપિયાનો ભાવ થયો.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ અગિયાર એકતાલીસ જોઈ લ્યો.
અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે મિત્રો.